મહિલાનો બીભત્સો ફોટો અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી બળજબરીથી 80,000 તથા દાગીના મળી લાખો રૂપિયા પડાવી લેનારા નરાધમને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તેઓને ઓક્ટોબર 2022થી આરોપી વિષ્ણુ પંચાલ ઉર્ફે રોહિત પટેલ સાથે મિત્રતા થતા તેઓ આરોપી સાથે 6 એક વખત હોટલમાં ગયા હતા, જે આરોપીએ તેઓની જાણ બહાર ફોટા અને વિડીયો બનાવી લીધા હતા અને તે બીભત્સ ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી મહિલા પાસેથી આરોપી નરાધમ વિષ્ણુ ઉર્ફે રોહિત પટેલે 80,000 બળજબરીપૂર્વક કઢાવ્યા બાદ મહિલાના 4,20,000 રૂપિયાની કિંમતના 7 તોલા સોનાના દાગીના પડાવી લીધા હતા. આ બનાવ લઈને આખરે નરાધમ વિષ્ણુ ઉર્ફે રોહિતની ધમકીથી કંટાળી મહિલાએ સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ પુણાગામ પર્વત પાટિયા સુમન સંગીનીમાં રહેતા વિષ્ણુકુમાર ઉર્ફે રોહિત રાજુ પટેલને ઝડપી પાડી તેની પાસેથી મહિલાના દાગીના રિકવર કર્યા હતા.
સુરતના ફરિયાદીને આ કામના આરોપી ઓક્ટોબર 2022થી 22 બાદ કોઈ સમય દરમિયાન તેઓની મુલાકાત થયેલી. મુલાકાત બાદ તેઓની મિત્રતા કેળવીને આ કામના આરોપી દ્વારા જે ફરિયાદી છે તેઓને સાથે મુલાકાત બાદ તેઓના જે અંગત પળોના જે વિડીયો હતા તે વિડીયો ઉતારી લેવામાં આવેલા હતા અને વિડીયો ઉતાર્યા બાદ તેઓ પાસે બળજબરીપૂર્વક સુરતના ફરિયાદી પાસેથી અલગ અલગ 7 તોલાની અલગ અલગ વસ્તુઓ, જેમાં સોનાની બંગડી 2 નંગ, સોનાનું કડું નંગ 1, સોનાની ચેઇન નંગ 1, સોનાની વીંટી નંગ 3 અને સોનાનું બ્રેસલેટ નંગ 1 કરીને કુલ 7 તોલાની વસ્તુઓ તથા અલગ અલગ સમયગાળા દરમિયાન 80,000 રોકડા તેઓ પાસેથી બળજબરીપૂર્વક માંગણી કરવામાં આવેલી અને તે માંગણી કરતા સમયે તેઓને તેવું ધમકી આપવામાં આવેલી કે તેઓના જે અંગત વિડીયો છે તે વાયરલ કરી મૂકશે જો તેઓ પોતાની માંગણી સંતોષશે નહીં. સુરતના ફરિયાદીએ તાત્કાલિક ત્યારબાદ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા Surat city cyber crime police સ્ટેશનમાં અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની સેક્શન 384 તથા IT એક્ટની સેક્શન 66E અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં માનનીય Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, DCP crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ જે ગુનામાં જે આરોપી હતા તેની ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે વિષ્ણુ ઉર્ફે રોહિત પટેલ, જેઓ 37 વર્ષના છે, જેઓ શાકભાજીના વેપાર સાથે સંકળાયેલા છે, પૂણા ગામ સુરતના રહેવાસી છે. અને આ ગુના અનુસંધાને જે અલગ અલગ સોનાની આઇટમ્સ બળજબરીપૂર્વક ફરિયાદી પાસેથી લેવામાં આવેલી હતી તે સોનાની આઇટમ પણ જે આરોપી પાસેથી કબજે કરવામાં આવેલી છે અને આ પ્રકારનું જે એક સાયબર ફ્રોડ કરવામાં આવેલ હતું તેને ડિટેક્ટ કરવામાં આવેલું છે.
આ સાયબર ક્રાઇમે નરાધમને વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.